પ્રસંગ આવે છે, સર્વ જગ ઈશ્વર રૂપ છે, વાસુદેવ સર્વમ. ગીતાનો સર્વોપરી સિદ્ધાંત છે વાસુદેવ સર્વમ, એટલે કે સર્વ કંઈ ભગવાન જ છે. સંસારના વિષયમાં દાર્શનિકોના અનેક મતભેદ છે. કોઈ અજાતવાદ માને છે, કોઈ દ્રષ્ટિ સૃષ્ટિવાદ માને છે, કોઈ વિવર્તવાદ માને છે, કોઈ પરિણામવાદ માને છે, કોઈ આરંભવાદ માને છે, પણ ગીતા કોઈ વાદ ન માનીને વાસુદેવ સર્વમને જ મુખ્ય માને છે. અલગ અલગ બધા નોખા નોખા સંપ્રદાયમાં અલગ અલગ, કોઈ અજાતવાદ માને, કોઈ દાર્શનિકવાદ માને, દર્શન શાસ્ત્ર કહેવાય, કોઈ દ્રષ્ટિવાદ માને, કોઈ સૃષ્ટિવાદ માને, નોખા નોખા વિવર્તવાદ, પરિણામવાદ, આરંભવાદ. પણ ગીતા કાંઈ ન માનીને વાસુદેવ સર્વમને જ મુખ્ય માને. વાસુદેવ સર્વમમાં બધા વાત વાદ મત સમાપ્ત થઈ જાય છે. જે કઈ આ જગતમાં ભગવાન હશે તો ત્યાં કઈ આવતું જ નથી ને. કારણ કે જ્યાં સુધી અહમની સૂક્ષ્મ ગંધ રહે છે ત્યાં સુધી દાર્શનિકોમાં અને દર્શનોમાં મતભેદ રહે છે. જ્યારે કે વાસુદેવ સર્વમમાં અહમની સૂક્ષ્મ ગંધ પણ નથી રહેતી. તમારો એક ભરોસો, એક આસ, એક વિશ્વાસ થઈ જાય તો તમારે જરાય ટેન્શન ન હોય કે મારું શું થાહે કે આનું શું થાહે. તમે અહીંયા આવીને એની સામે બેહીને બે હાથ જોડીને પ્રાર્થના કરીને કહીજો ને કે બધું તારી માથે છે, જે કરવું એ કરજે. દી ઉગે સારો કરવો હોય તો તું કરજે ને મોડો કરવો હોય તો તું કરજે. હું કોઈ દિવસ કોઈ વસ્તુ માગવાનો નથી, ભલે પછી આને લઈને હોય, અધ્યાત્મને લઈને હોય કે કોઈ પણ વસ્તુને લઈને હોય. તમારો એક દ્રઢ નિશ્ચય હોય કે હું ક્યારેય આ બાબતથી માગી નહીં, તો તમારે માગવું ન પડે, પેલા વ્યવસ્થા પરમાત્મા કરી દે. તમારો નિયમ હોવો જોઈએ. અને એવા છે વૃંદાવનની અંદર પહાડી બાબાનો આશ્રમ કહેવાય ખાક ચોકમાં, એ આશ્રમમાં એવો નિયમ હતો અને હાલમાં નિયમ છે. એને જે મૂળ પુરુષ પહાડી બાબા, પહેલા પહાડી બાબા થઈ ગયા, એને કીધેલું કે આ આશ્રમની અંદર ઠાકોરજીની સેવા કરવામાં કે આશ્રમમાં કોઈ પણ પ્રગતિ કરવામાં કે કોઈ સાધુ સંન્યાસી આવે એને જમાડવા માટે તે તમારે ભિક્ષાવૃત્તિ નહીં કરવાની, કોઈ પાસે માગવાનું નહીં, કોઈ પણ આવે તો એની પાસે માગવાનું નહીં. અને આજ સુધીની તારીખમાં ક્યારેય કોઈ વસ્તુ માગી ન તો આજ મોટા મહેલો ખડકાઈ ગયેલા છે. આ એનો મેન સિદ્ધાંત હોય. કોઈ પણ વસ્તુનો એક સિદ્ધાંતને લઈને તમે જીવી જાઓ તો પરમાત્મા બધી વ્યવસ્થા કરી દેશે. એક સમય એવો આવી ગયેલો એ આશ્રમમાં કે જે ત્રીજા પહાડી બાબા થઈ ગયા એ બરોબર સાધન ભજન કરવા દેવાસના જંગલમાં વયા ગયેલા.
અને એના ગુરુભાઈ હતા એને સેવા પૂજા આપેલી. કેમ કે એક આશ્રમમાં ઘણા મહાત્મા હોય તો તમને જેની તમે ગાદીપતિ હોય, તમને જેની માથે ભરોસો હોય એને તમે એમ કહો કે ભાઈ તું સંભાળજે, હું સો મહિના વરસથી મારે સાધન ભજન બાકી છે, થોડું ઘણું કરવાનું છે, તો હું જાઉં છું, એમ કરીને નીકળી ગયેલા. અહીંયા એવો સમય શરૂ થઈ ગયો કે જે અમુક અમુક કોક સેવા મોકલતા થોડું ઘણું અનાજ ને આ તે બીજું ત્રીજું સેવા અમુક મોકલતા જે વેપારી એ બંધ થઈ ગયા. છેલ્લે તો એવો સમય આવી ગયો કે વાસણ વેચી વેચીને ઠાકોરજીને ભોગ લગાડવો પડતો. એવો સમય આવી ગયો કે જે અમુક વાસણ હતા આશ્રમની અંદર એ વેચીને છેલ્લે જલેબીનો ભોગ ભગવાનને લગાડ્યો હતો સીતારામજીને. આપણે અહીંયા એવું છે કે ભાઈ હાલો ભગવાનને હોય તો ધરવાનું, નકર આપણું પેટ ભરવાનું, આપણે એવી જિંદગી છે. અને ત્યાં સંન્યાસી હોય ને એને ઈ રહી જાય પણ ભગવાન નો રહે ક્યારે. એના પેટમાં જે ગયું એ જ ભગવાનના અંદર, ભગવાનને પેલા ધરવાનું પછી એના પેટમાં જાય. તમે કોરી એકલી સાહે પીતા હોય તો ભગવાનની સાહે જ ધરવાની, પેલા એ સાહે જ તમારે પીવાની. આવા એના જિંદગીના નિયમ હોય. અને આપણે તો શું થઈ ગયું કે ભાઈ આપણું થઈ જાય એટલે રેડી, બાકી ભગવાન એની મોખે જીવે છે ને. અને ભગવાન આપણે મંદિરમાં છે જ તે નથી. આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરો એમાં તમે પ્રાણનો આવિર્ભાવ કર્યો ને, એ સમજાય જેવો વિષય છે, દાંત કાઢવાનો વિષય નથી. તમે એમાં પ્રાણ પૂર્યો એ પ્રમાણ લીધું ને તમે યજ્ઞ કરીને કે ભાઈ એમાં એ મૂર્તિ ન કરતો, તમને ખબર જ હતી મૂર્તિઓ ઘણી મળે, એમને એમ લાવીને બેહારી ગયો તો એમ ન હાલે. એમાં પ્રાણ પૂર્યો ને આપણે આખા ગામે યજ્ઞ કર્યો, એમાં પ્રાણ પૂર્યો. હવે પ્રાણ પૂરીને તમે એને ત્રણેય ટાઈમ નહીં તો એક ટાઈમ તો સવારમાં એને ભોગ લગાડવો પડે ને
હા, બોલ ના આવે.
તમારે. તમે એમાં પ્રાણ પૂર્યો તેને ખાવાનું ન જોવે ભાઈ.
હવે
તો પણ આપણે એ સિસ્ટમ જ નથી. પછી આપણે એમ કહીએ કે ભાઈ આ સમાજ દુખી કેમ, ગામમાં આવું કેમ, તો આવું ન થાય, થાય શું બીજું કયો? તમે જેને પ્રાણ પૂર્યો છે એને જ તમે ન ખવડાવી શકો તો બીજું શું થવાનું? તો તમારે એ કરવું જ નહોતું ને. અને આપણે જ ભૂલ્યા એવું નથી, જેની સેવા પૂજા કરવા વાળા છે એ ભૂલ્યા એટલે દુઃખી જ થવાનું છે, આવું છે.
તો એ રોટલો લાવીને ઘડી આવતો તો આવે એ નહીં એમ.
હા, એ તોય હાલે, તોય હાલે, પણ એ ભૂલ્યા ને આપણે ભૂલ્યા. હા એમ, પણ બધાય ભૂલ્યા તો શું થાય? છેલ્લે પહાડી બાબા આવે છે, એ ત્રીજી જે દેવાસના જંગલની બાજુમાં ભજન કરતા હોય, એટલે ન્યાલી એને કહે છે,
પણ એમ છે ને.
આવે અત્રિ મહારાજ, અત્રિ ઋષિ જે અહલ્યાના પતિ હતા એ આવે, એ કે ભાઈ તું અહીંથી ઊભો થઈ જા જંગલમાં ભજન કરવા, મારી ઈચ્છા વગર ક્યાં કોઈ ભજન ન કરી શકે. એ વાત કરતા થાય એ વાત કરું, મારી ઘરની વાત ના કરતો. એક મહિનો દિવસ કાંઈ ખાવાનું ન મળ્યું, ફળ ફૂલ કંઈક પાંદડા આ તે બીજું ત્રીજું એવું ખાઈને જીવન નિર્વાહ કર્યો. એમાં એ જંગલમાં ભજન કરવા ગયા એટલે ન્યાલી જયારે રામાનંદાચાર્ય ભગવાન એને દેવાસના જંગલના મળ્યા, જંગલમાં મળ્યા પછી એને કીધું તું ચિત્રકૂટમાં વયો જા, અને ચિત્રકૂટમાં જાય છે ત્યાં આ બધી ઘટના ઘટે છે. અને પછી જયારે અત્રિ મહારાજ આવે છે કે ભાઈ મારી ઈચ્છા વગર આ ભૂમિની માથે કોઈ તપ ન કરી શકે, કે તું વયો જા અહીંથી.
તો એ ઓલા માને નહીં કે કોઈ સાધુ હશે કે એટલે આવ્યા છે. એ તેદી ઈ જ દિવસે કોક એક દોણી ભરીને લોટ દઈ ગયું અને થોડુંક મીઠું, એટલી વસ્તુ એની પાસે પહોંચી હતી એક મહિનાની અંદર. અને ઈ કે ઈ એમ કે થાય ઈ કે ઈ હું ખાવા તો ન પામ્યો, જ્યાં આવ્યું હતું ઈ ના જે જગ્યાએ હું ભજન કરવા બેઠો હતો ત્યાં મૂકીને કે હું ભાગ્યો. અત્રિ મહારાજે મને એમ કીધું, એ તો ત્યારે વૈયા ગયેલા હતા, દેવ પુરુષ હતા અત્રિ મહારાજ, તો સતયુગના ઋષિ હતા. પણ જ્યારે જ્યારે એવો કોઈ સમય સંજોગ ઊભો થાય છે ત્યારે તમને સંકેત કરવા અથવા તમને માર્ગદર્શન કરવા આવે છે. એટલે કહે છે કે તારા ગુરુ આશ્રમમાં અત્યારે તારી જરૂર છે, ત્યાં એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે કે એની ન પૂછ વાત. અને આવડા ત્યાંથી નીકળી જાય છે અને અહીંયા વૃંદાવન આવે છે, ત્યાં આવીને પૂછે છે, તેનો ગુરુભાઈ હોય ને પોકે પોકે રોવે. એ કે હવે તો આ છેલ્લા વાસણ હતા ને એ વેચીને આજ ભગવાનને ભોગ લગાડ્યો. કે હવે મારી આગળ કાંઈ નથી, તમે ગયા પછી બધું બંધ થઈ ગયું, કે દેતાય બધાય બંધ થઈ ગયા. એટલે આવી વસ્તુ હોય, અમુક તમે નિયમથી જીવતા હોય ને તો નિયમની પાછળ તમને ડગાવવા માટે તે પરિસ્થિતિ ઊભી થાય. એટલે કહે છે વાસુદેવ સર્વમાં અહમની સૂક્ષ્મ ગંધ પણ નથી રહેતી. બધી જગ્યાએ ભગવાન છે એવું માનો તો તમારામાં અહંકાર રેખરો. હું કરું એવું તમારા મનમાં આવ્યું તો અહંકાર છો, પણ હું નથી કરતો, આ તો કરનારો કોઈ બીજો છે, તમે તો ખાલી નિમિત્ત માત્ર છો, તો તમારી માથે ક્યાં આવ્યું ભાઈ? અને તમે ખોટા હું કામ ખંભે લ્યો? એટલા માટે મહાત્મા તો બધા જ દાર્શનિક થઈ શકે છે, પણ વાસુદેવ સર્વમ સર્વમનો અર્થ, સર્વમનો અનુભવ કરવા વાળા મહાત્મા અત્યંત દુર્લભ હોય છે. ભગવાન કહે છે બહુનામ જન્મનાન મંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સદુર્લભ. સાતમા અધ્યાયનો ઓગણીસમો શ્લોક છે. ઘણા જન્મોના અંતે અર્થાત મનુષ્ય જન્મમાં સર્વ કંઈ ભગવાન જ છે એવો જે જ્ઞાનવાન મારે શરણે થાય છે તે મહાત્મા અત્યંત દુર્લભ છે. આવું ભગવાન ખુદ અર્જુનને કહે છે ગીતાની અંદર સાતમા અધ્યાયમાં ઓગણીસમા શ્લોકમાં બતાવે છે. કર્મયોગી, જ્ઞાનયોગી, ધ્યાનયોગી, લયયોગી, હઠયોગી, રાજયોગી, મંત્રયોગી, અનાસક્ત યોગી વગેરે કેટલી જાતના યોગી છે જે પોતાના યોગમાં સિદ્ધ થઈ ગયા છે, મુક્ત થઈ ગયા છે, પણ તેમને ભગવાને દુર્લભ નથી બતાવ્યા. યોગીઓ ઘણા થઈ ગયા પણ દુર્લભ નથી બતાવ્યા ભગવાને. બલકે સર્વ કંઈ વાસુદેવ જ છે એવો અનુભવ કરવા વાળા મહાત્માઓને જ દુર્લભ બતાવ્યા છે. પરંતુ પોતાને માટે ભગવાન કહે છે અનન્ય ચેતા સતતમ યો મામ સ્મૃતિ નિત્યશઃ તસ્યાહમ સુલભમ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. આઠમા અધ્યાયનો ચૌદમો શ્લોક છે. હે પાર્થ, અનન્ય ચિત્તવાળો જે મનુષ્ય મારું નિત્ય નિરંતર સ્મરણ કરે છે એ નિત્યયુક્ત યોગીને માટે હું સુલભ છું, એને માટે હું હાવ સરળ છું. ભગવાન કે અનન્ય ચિત્ત એટલે એક જ વિશ્વાસ, બીજું કોઈ દુનિયામાં મારું નથી, આ ભરોસો થઈ જાય એટલે ભગવાન તરત મળી જાય. અને હું કહું એમ નહીં, તમારે અનુભવ કરી લેવાનો. અમે બધા બેઠા અને ઘણા બધાના જીવનમાં કઈ પરિસ્થિતિ નિર્માણ થતી જ હોય, ક્યારેક અહીંયા બેહીન એકાંતમાં બેહીન બે પ્રાર્થના કરીને કેવું તું સંભાળજે, અને જો ભલે કેમ ઘડીના છઠ્ઠા ભાગમાં ફગાવી ન નાખે તો મને કહેજો ભાઈ. આ એની શક્તિ છે. આ આ અત્યંત આમ ભલે દેખાતી નથી, સૂક્ષ્મ શક્તિ છે, તમને ખબર ન પડે ને તમારું કામ કરી જાય, આ શક્તિ છે. હે એમ તાત્પર્ય છે કે ભગવાન વાસુદેવ સર્વમનો અનુભવ કરવા વાળા મહાત્માઓ તો મહાત્માને તો દુર્લભ બતાવે છે, પણ પોતાને સુલભ બતાવે છે.
બરોબર.
એટલા માટે એક સંતે કહ્યું છે, હરિ દુર્લભ નહીં જગત મેં હરિજન દુર્લભ હોય, હરિ હેરિયા સબ જગ મિલે હરિજન કહી એક હોય. સંસારમાં ભગવાન દુર્લભ નથી, બલકે મહાત્મા દુર્લભ છે. એવો કોઈ દેશ, કાળ, વસ્તુ, ક્રિયા, વ્યક્તિ, અવસ્થા, પરિસ્થિતિ, ઘટના નથી જેમાં ભગવાન પરિપૂર્ણ ન હોય. બધી જગ્યાએ ભગવાન છે પરિપૂર્ણ રૂપે. ભગવાન બધી જગ્યાએ છે, પણ ભગવાનના વહાલા ભક્ત બધી જગ્યાએ નથી હોતા, એટલા માટે કહ્યું છે હરિ સે તું જની હેત કર, કર હરિજન સે હેત, હરિ રીજે જગ દેત હે, હરિજન હરિ હી દેત. ભગવાન રીઝી જાય ને તો ન્યાલ કરી ગયા જગતની અંદર. તમારી હું, તમે તો હતા એ ના સૌ, તમારી મારી શું હેસિયત છે ભાઈ? કાલ આ એનું ગામ હોય, કાલ તમને બોલાવતું ન હોય, અને આજ આની કૃપા થઈ હોય, એના ચારે હાથ માથે હોય ને દુનિયા સલામ કરવા મળે તો હું આપણે કરી નાખ્યું? આ એની કૃપા થઈ તમારી માથે, કોઈ મહાપુરુષની કૃપા થઈ, જે તમારા ગુરુ હતા એને તમને નામ આપ્યું, મંત્ર આપ્યો, એની દુર્લભ એની તમારી પાસે અમી દ્રષ્ટિ થઈ ત્યારે તમે આ દુનિયામાં ઓળખાણ મળી, નહીતર તમે તો આ દુનિયામાં ચાળી વર્ષ આ સૌ જ તે ભાઈ. બાજુ વાળો ન બોલાવતો આપણને, બોલાવે ઈ એમ કે હામો ન મળે થારું, કે માગશે આ ઘડીએ. પણ આની કૃપા હોય તો દુનિયા સામે આવે કે ભાઈ હું બોલો કઈ છે જરૂર, આ કૃપા છે એની. ભગવાન પ્રસન્ન થાય છે તો જીવને મનુષ્ય શરીર આપે છે. શું કહે છે? ભગવાન અતિશય પ્રસન્ન થાય ને આ જીવની માથે તે મનુષ્ય શરીર આપે છે. એ માનવ શરીરથી તે નરક, સ્વર્ગ અને મોક્ષને પણ મેળવી શકે છે. રસ્તા ત્રણ છે તમારા હાથમાં, અને તમે ત્રણે ત્રણ જગ્યાએ જઈ શકો, તમારે નક્કી કરવાનું છે જવું ક્યાં એમ. કોઈ બંધાણેલો નથી આમાં, એવું ન માનતા કે આ ભાઈને થોડીક વધારે ખબર પડી સમજી ગયો, જરાય નહીં, હું તમારી કરતા નીચો છું. તૈયાર હું તમને સમજાવું, નકર તો હું થોડો સમજાવું તમારીથી હું સૌ હોઉં તો. તમારી કરતા નીચ કોટી ન હોય ને ત્યારે જ હું તમારી મોઢે વાત કરું, નકર વાત કરવી કઈ બોલી થોડી છે.
એટલે કે છે નરક, સ્વર્ગ અને મોક્ષ પણ મેળવી શકે છે આ માનવ શરીર દ્વારા. વૈરાગ્ય અને ભક્તિને પણ મેળવી શકે છે અને ચોરાશી લાખ યોનીઓને પણ મેળવી શકે છે. નક્કી આપણે કરવાનું આપણે ક્યાં જવું એમ. નરકમાં જવું હોય તોય છે રસ્તો ખુલ્લો, સ્વર્ગમાં જવું હોય તોય રસ્તો ખુલ્લો છે, અને મોક્ષને ગતિને પામવું હોય તોય રસ્તો ખુલ્લો છે, મુક્તિ મેળવવી હોય તોય રસ્તો ખુલ્લો છે. પણ શબરીની જેમ ભરોસો થઈ જાય કે રામ આવશે તો આવે. શબરીને માતંગ ઋષિએ કીધું ને કે શબરીની માથે આ દુનિયા ઓછા નહોતા કઈ હેરાન કરી એને તો બિચારીને. એક તો ભીલ જાતિની હતી એટલે એને ન કહેવાના અપશબ્દો કીધા હતા ઋષિ મુનિઓ બ્રાહ્મણો હતા એને. અને પછી બીજું કે ભાઈ જે જે ગુરુ એને દીક્ષા આપી હતી એને કીધું કે આ લઈને બેઠો ને આમને તેમને ઘણા બધા અપશબ્દો એને કીધા. પણ છતાં એના ગુરુ જયારે સ્વધામ જાય છે માતંગ ઋષિ, ત્યારે શબરી કહે છે ગુરુદેવ હવે હું અહીંયા ન રહું કે એ કે નહીં, રામ આવશે તારી પાસે અહીંયા, અને આ ઝૂંપડી એ જ આવશે, તારે અહીં રહેવાનું છે. અને રહી અને મળ્યા હતા. આ દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. તમે એમ કહો કે ભાઈ હારું આવડે અહીં રોજ આપણે કલાક બગાડવા જઈ આનાથી શું થઈ જાય, તો આપણે કોણ વહી જાય ખબર નથી. પણ જો કર્મ સંજોગે કુદરત એવો સંયોગ આપે ને કદાચ એકબીજા હારે હોય અને એવી કઈ ઘટના ઘટે અને જો મારા નાથની કૃપા હોય તો તમને પ્રમાણ આપી દઈએ, દેખાડી કે ભાઈ શું છે અત્યારે, બોલો આ અત્યારે સ્થિતિ શરૂ છે એમાં છે હું. તમે સહજ કોઈ પણ વ્યક્તિ એમ કે ના ના બરોબર જે તમે બોલ્યા થાય એ જ વસ્તુ હોય તો જ માન્ય થાય, નકર થાય નહીં. નહીતર તો અહીંયા ભાઈ રોજ દેકારા કરવા, આ દેકારા જ કહેવાય ને, નો સમજી દેકારા જ થયા. હે એમ નહીં, પણ આ નો સમજે તો એ જ છું ને. હાલો સમજે છે એને ખબર છે કે ભાઈ આ સત્સંગ છે, બાકી તો રોજ અહીંયા ઓલે
તો ન સમજે એ તો બરાબર નતા લાગ્યા.
હા એમ. પણ સમજણ વાળાને તો રોજ ઓલું કરવું ને માથાકૂટ કરવી, અને જો આમાં કઈ ઉતરે નહીં તો એ કામનું હું. હું તો એમ એવા મહાપુરુષોને મેં સાંભળેલા છે, જોયેલા નથી, સાંભળેલા છે, એમ કહેતા કે તમે કાંઈ ન કરી શકો. આ કોઈ કોઈ પાસે કામ કરાવવાની એવી કોઈ વાત નથી. એક તમે એવું કોઈ માથે ન લેતા, હું એક હકીકતની બની ગયેલી ઘટનાની વાત કરું. મૂળ કાઠિયા બાબા થઈ ગયા, હરેરામ કાઠિયા બાબા, રામદાસ કાઠિયા, જે નિંબાર્ક સંપ્રદાયના વૃંદાવનમાં એનો મેન આશ્રમ છે. એનો શિષ્ય એક શિષ્ય હતો, એનો મને નામ અત્યારે ખાસ યાદ નથી. એનું બીજું કાંઈ કામ નહીં, એક જ કામ કે બસ એને સેવા કરવાની રોજ, એને રોજ એની માટે રોટી બનાવવાની, એવું બધું કરવાનું, બીજું કાંઈ નહીં. સાધન ભજન થાય કે ન થતું એ કાંઈ નહીં જોવાનું. એક સમય એવો આવ્યો કે જ્યારે એનું મૃત્યુનો સમય નિકટ આવી ગયો ને ત્યારે મહાત્માએ પૂછ્યું હતું એ કે હવે હું અત્યારે શું છે એમ, તારી ઈચ્છા શું? તો એણે કીધું કે બસ ભગવાન એક ઈચ્છા કે તમારું શરણામૃત મળી જાય. એટલે એને તરત શરણામૃત આપ્યું. એ કે બોલ હવે, એ કે આ વૃંદાવનની રજ, તે તરત એને માથે પગ મૂક્યો, વૃંદાવનની રજ મળી ગઈ. કે બોલ હવે, કે બસ હવે જે તમે કીધું એ શ્યામ શ્યામા રાધા કૃષ્ણ કે મારી હામાં ઊભા છે.
તો રોજ અહીંયા ભગવાનના નામનું કીર્તન કરીએ, ભાવે કભાવે. રામચરિત માનસમાં કીધેલું છે, ભાવ કભાવ અનખ આલસુ નામ જપત મંગલ દિશ દસવું. ભાવે કભાવે ગમે એમ નામ તમે લ્યો તો કલ્યાણ કરવા વાળું છે. તમે પરાણે અહીંયા આવીને બેઠા બેઠા લ્યો તો પરાણે લ્યો તો એ તો કઈ અગ્નિનો સ્વભાવ છે બાળવાનો, તો બાળવાની છે. તો આ કલ્યાણ કરવા વાળું છે તો કલ્યાણ કરવાનું જ છે. એટલે આ સ્થિતિ બને છે સમય જાતા. અને કોઈ કોઈને કોઈ પારખી નથી શકતું. તમે હું તમને એમ કહું ભાઈ હું તમને ઓળખી ગયો, જરાય નહીં. તમારું હું સાધન ભજન છે એ મને ક્યાં ખબર છે, અને મારું હું છે એ તમને નથી ખબર. એવી સ્થિતિ થાય ત્યારે ખબર પડે કે આ ક્યાં પોગેલા છે, નકર તો બધા હરખા જ લઈ ગયા આપણે. એટલે કહે છે ભક્તનું સ્વરૂપ ગીતા બતાવે છે, વાસુદેવ સર્વમ. ભગવાનના ભક્ત નરક સ્વર્ગ વગેરે આપતા નથી, પરંતુ ભગવાન જ આપે છે. એવા ભક્તનું સ્વરૂપ ગીતા બતાવે છે. તે વાસુદેવ સર્વમ એ જ્ઞાનવાળો હોય છે. જેમ કે આંબાની વાડી છે, તેમાં ઋતુ વિના કેરીનું એક પણ ફળ નથી લાગતું. લાગે છે? કેરીનો સમય આવે ત્યારે જ કેરી આવે.
હાજી આવે એ હાજી વાત.
હે હા, એમ તો પણ તે વાડી આંબાની જ કહેવાય છે. કેરી નથી પણ વાડી તો આંબાની જ કહેવાય ને. તો પણ તે વાડી જમરૂખની જ કહેવાય છે. ઘઉંની ખેતીમાં એક પણ દાણો ઘઉંનો મળતો નથી, તો પણ તે ખેતી ઘઉંની જ કહેવાય છે. કારણ એ છે કે પહેલા આંબાની આંબાના બીજ રોપવામાં આવ્યા પછી તેમાંથી વૃક્ષ થયા અને અંતે તેનામાં આંબાના ફળ બીજ આવશે, એટલા માટે વશમાં પણ તે આંબો જ કહેવાય છે. ઘઉંના ઘઉંનો દાણો ન આવ્યો પણ એને બીજું કઈ કહેવાય? ખડ છે એમ કહેવાય? ઘઉં જ કહેવાય, કેમ કે એમાં જ ઘઉં આવવાનો છે. શરૂઆતમાં જમરૂખના બીજ રોપવામાં આવ્યા અને અંતે અંતમાં પણ વૃક્ષો પર જમરૂખના જ ફળ બીજ આવશે, એટલા માટે વશમાં પણ તે જમરૂખ જ કહેવાય છે. પહેલા ઘઉં રોપવામાં આવ્યા, અંતમાં પણ ઘઉં જ આવશે, એટલા માટે વશમાં પણ તે ખેતી ઘઉંની જ કહેવાય છે. ભગવાને ગીતામાં પોતાના સંસારનું સનાતન અને અવયવ બીજ બતાવ્યું છે. આ સંસારની અંદર ભગવાન કહે છે મારું સનાતન અને અવયવ બીજ, જે મનુષ્ય શરીર છે એ અવયવ, એમાં જીવાત્મા છે એ અવયવ બીજ છે મારું. બીજમ મામ સર્વભૂતાનામ વિધિ પાર્થ સનાતનમ, સાતમા અધ્યાયનો દસમો શ્લોક છે. પ્રભવ પ્રલય સ્થાનમ નિધાનમ બીજ યોયમ, નવમા અધ્યાયનો અઢારમો શ્લોક છે. ભગવાન કહે છે સર્વયોનિષુ કૌંતેય મૃતય સંભવંતી યાહ તાસામ બ્રહ્મ મહોઘોરિનરહમ બીજપ્રદઃ પિતાહ, ચૌદમા અધ્યાયનો ચોથો શ્લોક છે. હે કૌંતેય, સઘળી યોનિઓમાં પ્રાણીઓના જેટલા શરીર પેદા થાય છે એ બધા વ્યષ્ટિ શરીરોની મૂળ પ્રકૃતિ તો માતા છે. આપણું શરીર છે એ વ્યષ્ટિમાં કહેવાય. સમષ્ટિ એટલે સાર્વભૌમ આખા જગતનું, એને પરમાત્માનું સમષ્ટિ શરીર કહેવાય. આ થોડોક વેદાંતના શબ્દો છે, એટલે સમષ્ટિ વ્યષ્ટિ આવે તમને ખબર પડે કે ભાઈ સમષ્ટિ શું કહેવાય ને વ્યષ્ટિ શું કહેવાય, એટલે હું સમજાવું.
અને હું બીજ સના બીજ સ્થાપન કરવા વાળો પિતા છું. સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ ની ચાર ખાણ છે, એટલે કે ચાર સ્થાન છે. પેલું જરાયુજ, ઝેરની સાથે પેદા થવા વાળા મનુષ્ય, ગાય, ભેંસ, ઘેટા, બકરી, કૂતરો વગેરે. આ જરાયુજ કહેવાય, ઝેરની સાથે પેદા થાય છે. ઓર આવે ને અંદર ઝેરે આવે. પછી બીજું અંડજ, ઈંડાથી પેદા થવા વાળા પક્ષી, સાપ, ખિસકોલી, ગરોળી વગેરે. પછી ત્રીજી ઉદ્વીજ, ઉદ્વીજ જે બીજ રોપણ થાય ને એને ઉદ્વીજ કહેવાય. ત્રીજું પૃથ્વીનું ભેદન કરીને ઉપરની તરફ નીકળવા વાળા વૃક્ષ, લતા, દરો, ઘાસ, અનાજ વગેરેને ઉદ્વીજ કહેવાય. એના આ બધા જે ચાર પ્રકાર બતાવે એ ચારેયમાં એકવી એકવી લાખ જન્મ છે. એક યોનીની અંદર ચાર યોની છે, જરાયુજ, અંડજ, ઉદ્બીજ ને સ્વદેજ. સ્વદજ, બરોબર. આ ચાર યોની છે, ચારેય યોનીમાં એકવી એકવી વાર જન્મ લેવો પડે, વિચાર કરી લ્યો. હવે કેમ આપણે ન જાતા હોય? ચોથી છે સ્વેદજ, પસીનાથી પેદા થવા વાળા, આપણા પરસેવાથી પેદા થવા વાળા, ઝૂ, લીખ વગેરે. આ ચાર સ્થાનોથી ચોરાશી લાખ યોનીઓ પેદા થાય છે. અને આ યોનીઓમાં બે જાતના જીવ હોય છે, સ્થાવર અને જંગમ. વૃક્ષ, લતા, ધરો, ઘાસ વગેરે એક જ જગ્યાએ રહેવા વાળા જીવ સ્થાવર કહેવાય અને મનુષ્ય, પશુ, પક્ષી વગેરે હરવા ફરવા વાળા જીવ જંગમ કહેવાય. સ્થાવર જંગમ એટલે જ કહેવાય. આ જીવોમાં પણ જો કોઈ જળમાં રહેવા વાળા છે, કોઈ આકાશમાં રહેવા વાળા છે અને કોઈ ભૂમિ પર રહેવા વાળા છે. જલથર, થલસર, નભસર નાના, જે જડ ચેતન જીવ જહાના. રામચરિત માનસની સોપાઈ છે. આ ચોરાશી લાખ યોનીઓના સિવાય દેવતા, પિતૃ, ગંધર્વ, ભૂત, પ્રેત, પિશાચ, બ્રહ્મરાક્ષસ, બાલગ્રહ વગેરે પણ કેટલી યોનીઓ છે. આ સઘળી યોનીઓનું બીજ ભગવાન છે. યચ્ચાપી સર્વભૂતાનામ બીજમ તદહમ અર્જુનમ ન તદસ્તિ વિના યસ્યામ ભૂતમ સરાસરમ. હે અર્જુન, તમામ પ્રાણીઓનું જે બીજ છે તે બીજ હું જ છું, કારણ કે મારા વિના કોઈ પણ સર અસર પ્રાણી નથી, અર્થાત સર અસર સર્વ કંઈ હું જ છું. આગળ શ્રીમદ ભાગવતમાં બતાવે છે. આજ ભગવાન નારાયણ અનેક અવતારોનું અવયવ બીજ છે. એમના એમના નાનામાં નાના અંશથી દેવતા, પશુ, પક્ષી અને મનુષ્ય વગેરેની યોનિઓની સૃષ્ટિ થાય છે. અનંત બ્રહ્માંડોમાં અનંત જીવ છે, પણ બધાયનું એક જ બીજ છે. તાત્પર્ય એ થયું કે દેખવા, સાંભળવા, ચિંતન કરવા વગેરેમાં જે આવે છે તે બધું ભગવાન જ છે.
વાસુદેવ સર્વમ સંસારના આદિમાં પણ ભગવાન હતા અને અંતમાં પણ ભગવાન રહેશે. પછી વશમાં બીજી ચીજ આવી શકે છે છે જ કેવી રીતે? ભગવાન કહે છે, સૃષ્ટિના પહેલા પણ હું જ હતો, મારાથી ભિન્ન પણ કંઈ પણ ન હતું અને સૃષ્ટિ ઉત્પન્ન થયા પછી જે કંઈ પણ આ દૃશ્યમાન થાય છે તે હું જ છું. જે સત અસત અને તેનાથી પર છે તે બધું હું જ છું તથા સૃષ્ટિના પછી પણ હું જ છું અને તેમજ આ બધાનો નાશ થઈ ગયા પછી જે કંઈ બાકી રહે છે તે પણ હું જ છું. હતો છું ને રહેવાનો. આ થાય. તેથી ભગવાન ભગવાન જ સંસાર રૂપે દેખાય છે. જેમ ઘઉંની ખેતી વશમાં ઘાસ રૂપે દેખાય છે અને જો કોઈ અજાણ માણસને તે ખેતી બતાવવામાં આવે અને કહેવામાં આવે કે આ ઘઉં છે તો તે કહેશે કે તમે ઠગાઈ કરો છો, મેં ઘઉંની સેંકડો ગુણો ખરીદી છે અને વેચી છે, આ ઘઉં કેવી રીતે હોઈ શકે છે? આ તો ઘાસ છે. પરંતુ જાણકાર માણસ ને તે ઘાસ ન દેખાય ને ઘઉં જ દેખાય છે. એવી જ રીતે અજાણ માણસ કહે છે કે આ તો મનુષ્ય, પશુ પક્ષી, વૃક્ષલતા, પહાડ વગેરે છે, આ ભગવાન કેવી રીતે હોઈ શકે છે? આ તો સંસાર છે, ભગવાન ક્યાં છે? કોઈએ દેખ્યા હોય તો બતાવો, ક્યાં ઈશ્વર છે? પરંતુ જાણકાર માણસને તે સંસાર ન દેખાય ને ભગવાન જ દેખાય છે. તેની દૃષ્ટિમાં બધું ભગવાન જ ભગવાન છે. એટલે કે છે વાસુદેવ સર્વમ. આંબાની વાડીમાં આંબાનો ગોટલો જ વૃક્ષ બને છે અને અંતે આંબાનું જ ફળ શેષ રહે છે. ફળ તો ખાવાના કામમાં આવી જાય છે અને અંતમાં આંબાનો ગોટલો જ શેષ રહે છે. વશમાં વૃક્ષ દેખાય છે તો આ ગોટલાની વિકૃતિ છે. જો વિકૃતિને દેખીને દેખીએ તો વૃક્ષ છે અને મૂળને દેખીએ તો ગોટલો છે. એવી જ રીતે વિકૃતિને દેખીએ તો સંસાર છે અને મૂળને દેખીએ તો ભગવાન છે. વિકૃતિને જોવી ભૂલ છે, કેમ કે છેવટે વિકૃતિ તો રહેશે નહીં, મૂળ જ રહેશે. તેથી વિકૃતિને ન દેખીને મૂળને દેખવું પરમાત્મા દ્રષ્ટિ છે. પરમાત્મા દ્રષ્ટિથી પરમાત્મા જ પરમાત્મા દેખાય છે. વિકૃતિ આ જગતમાં છે, એ જોઈએ તો જગત દેખાય તો વિકૃતિમય છે. એક જ પાણી બરફ, ધુમ્મસ, વાદળ, કરા, વર્ષા, નદી, તળાવ, સમુદ્ર વગેરે અનેક રૂપોમાં થઈ જાય છે. ત્યાં તો આખરે પાણી જ તે. કડાઈમાં બરફ નાખીને તેને અગ્નિ પર રાખવામાં આવે તો બરફ પીંગળીને પાણી થઈ જશે. પછી પાણી પણ વરાળ થઈ જશે અને વરાળ પરમાણુ થઈને નિરાકાર થઈ જશે અને પાણી પણ પાણી જ ધુમ્મસ રૂપે બને છે, એ જ વાદળ રૂપે બને છે, એ જ કરા રૂપે બને છે અને એ જ વરસાદ રૂપે બનીને આ પૃથ્વી પર વરસે છે.
એ જ નદી રૂપે બને છે અને એ જ સમુદ્ર રૂપે બને છે. અનેક રૂપે બનવા છતાં પણ તત્વથી જળ એક જ રહે છે. એવી જ રીતે ભગવાન અનેક રૂપે બની જાય છે. જેમ પાણી ઠંડકથી જામીને બરફ થઈ જાય છે અને ગરમીથી પીંગળીને વરાળ બનીને પરમાણુ રૂપે થઈ જાય છે, એવી જ રીતે અજ્ઞાન રૂપી ઠંડકથી ભગવાન સ્થૂળ સંસાર રૂપે બની જાય છે અને જ્ઞાન રૂપી અગ્નિથી સૂક્ષ્મ બનીને વાસુદેવ સર્વમ રૂપે બની જાય છે. પાણી ભલે બરફ રૂપે દેખાય યા વરાળ કે વાદળ વગેરે રૂપોથી દેખાય છે, તે પાણી જ સિવાય પાણી જ પાણી પાણી સિવાય કંઈ જ નથી. એવી જ રીતે ભગવાન ભલે સંસાર રૂપે દેખાય યા અન્ય રૂપોથી દેખાય છે, તે ભગવાન જ આપણી અને સૂર્યની વશમાં કંઈ દેખાતું નથી, પરંતુ ત્યાં પણ પરમાણુ રૂપે પાણી ભરેલું છે. પાણી ભલે બરફ રૂપે થવાથી દેખાય અથવા પરમાણુ રૂપે થવાથી ન દેખાય તો પણ હોય છે. પાણી એવી જ રીતે દેખાય છે તે જ ભગવાન ભગવાન જ છે અને જે નથી દેખાતું તે પણ ભગવાન જ છે. પાણી અહીંથી વરાળ રૂપે જાય શું આપણને દેખાય છે? આપણે કે પલ્લી જઈએ છીએ, પણ છે તો પાણી તે આખરે. એમ પરમાત્મા તો પરમાત્મા છે, માનો ન માનો છે તો છે. આપણને કોઈ એમ કીધું આ તમારા બાપા છે, એનું આપણને પ્રમાણ કરી સર્ટિફિકેટ આપણે આપણે જન્મીએ એટલે બાપાનું સર્ટિફિકેટ આપણને આપેલું હોય કોઈએ કે ભાઈ આ તમારા પૂજ્ય પિતાશ્રી છે અને આખી જિંદગી પાળવાના છે, એવું કોઈ સર્ટિફિકેટ આપે? આપણી માં કે તારા બાપા છે એમ આપણે આખી જિંદગી ન પાળતા ભાઈ. જો આપણી માએ કીધું હોય કે આ તારો બાપ છે ને આખી જિંદગી આપણે એના બાપ કહીને જીવતા હોય તો ભાઈ આપણે ઈશ આ શાસ્ત્રો કહે છે, આપણો સનાતન ધર્મ કહે છે, ઋષિ મુનિઓ કહે છે, આપણા મા બાપે કહે છે કે આ આપણો ભગવાન છે, એ કેમ આપણે ઠસક ન બે હતી? ઓલા પર તો બેસી જાય છે, નહીં તો રહેવા વાળા જ નથી પાછા કોઈ. બધી જગ્યાએ ભગવાન જ ભગવાન છે. વાસુદેવ સર્વમ. જેમ કે આપણે હરિદ્વાર યાદ આવે છે તો મનમાં હરિની સીડી દેખાય છે, તેમાં લોકો સ્નાન કરતા દેખાય છે, ગંગાજી વહેતી દેખાય છે, ગંગાજીમાં માછલીઓ દેખાય છે વગેરે વગેરે. આ બધે બધું મન જ બનેલું છે. તમે જે જગ્યાએ જોયું હોય, અહીંથી તમે સાળંગપુર જોયું કે દિલ્હીનો કિલ્લો, લાલ કિલ્લો જોયો, જે જોયેલું છે એ તમે એકવાર કલ્પના કરો ને એટલે તમે દિલ્હીના લાલ કિલ્લે સાળંગપુર હનુમાનજીના મંદિરે હો. કેમ કે જોયેલું છે એટલે મન ન્યાય રૂપે તરત પ્રગટ થઈ ગયું, તમારી અંદર ઊભું કરી દીધું એ દ્રશ્ય મનની અંદર જોયેલું છે ને એટલે. હવે મેં તમે નથી જોયેલું હું તમને આ કલ્પના કરીને કહું, તમે ક્યાં તમારા મનમાં એ ચિત્ર નથી ઊભું થવાનું, જોયેલું છે એનું ચિત્ર ઊભું થવાનું છે. તો ભગવાનનું કોઈ ચિત્ર એવું ઠસકથી બેહારો. આપણે ફોટા શું કામ નગર ફોટો કોઈ બનાવનારે ક્યાં ખબર છે ભગવાન આવો છે એમ, પણ એવું સૌંદર્ય વાળું રૂપ આપણને દેખાડ્યું કે આવો પરમાત્મા છે એમ કરીને ભજો તમે.
મનથી હરિદ્વારનું ચિંતન છૂટતા જ કંઈ રહેતું જ નથી, કેવળ મન જ રહે છે. એવી જ રીતે ભગવાને સંકલ્પ કર્યો બહુશ્યામ પ્રજાયત પ્રજા યેય, તો ભગવાન ભગવાન જ સંસાર રૂપે પ્રગટ થઈ ગયા. અને સંકલ્પ છોડવાથી સંસાર નહીં રહેશે, ફક્ત ભગવાન જ રહેશે. તેથી એક જ ભગવાન અનેક રૂપોમાં બન્યા છે. વાસુદેવ સર્વમ. સદગુરુદેવ કી જય.